મોરબીના મચ્છુ-3 ડેમનો એક દરવાજો 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે. ચોમાસાના પહેલા ડેમના દરવાજાની મરામત માટે મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા મોરબી તાલુકાના 13 અને માળિયા મિયાણા તાલુકાના 8 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કયા કયા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે તેની વાત કરવામાં આવે, ગોરખીજડિયા, નવા સાદુડકા, વનાળિયા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નવા નાગડાવાસ, જૂના નાગડાવાસ, અમરનગર, બહાદુરગઢ, સોખડા, દેરાડા, આ સાથે જ રાસંગપર, વીરવિદરિકા, માળિયા મિયાણા, હરિપર અને ફતેપર સહિતના 8 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
અત્યારે જે ઉનાળાની સિઝન છે અને ચોમાસું આવે એ પહેલાં ડેમની મરામત માટે, પેઇન્ટિંગના વર્ક માટે ડેમ ખાલી કરવાની મંજૂરી મળેલ છે, જેના અન્વયે આજની તારીખે સવારે 8 વાગે ડેમનો એક દરવાજો 1 ફૂટ સુધી ખોલેલ છે અને ડેમનું પેઇન્ટિંગનું કામ કરાવવાનું છે, એટલે ક્રેસ્ટ આરએલ સુધી ડેમને ખાલી કરવાની જરૂરિયાત પડેલ છે, જેના લીધે 20.47 મીટર જેટલું, 20.47 મીટર જેટલું ડેમ ખાલી કરવાનો છે અને ત્યારબાદ પેઇન્ટિંગનું કામ કરવામાં આવશે.